બેસો. બેઠીએ. 31 નળ ભગવાન.
હમ.
પણ સવારે શીતળ થાય નહીં?
હમ.
સવારે એટલે 3 વાગ્યા પછી, 4 વાગ્યા.
30, 39,
હે,
39, 40 સુધી પહોંચી જાય
શું
ટેમ્પરેચર. એટલે એમાં બતાવ્યું છે 39 વધુમાં વધુ આજે.
કેટલું આજે? 40.
આજે
38 છે, 38.
એટલે બપોરે હશે કદાચ વધુમાં વધુ બધું.
કેટલું હતું આજે?
38.
38. એ પેલા લોકોને પછી આવ્યા નહીં, નહીં આનંદીવાળા.
ના.
તો પછી એને માગ્યું તો નહીં, એટલે એને દૂર પડતું હશે, એટલે વિચાર્યું હશે, સીધા નીકળી ગયા.
એટલે હા,
એવું હોય પણ એમ.
એટલે ચીનુ પ્રભુનો ફોન આવેલો હતો બપોરે. એટલે એમ કે ભાઈ આવવામાં ટાઈમ વધારે લાગે એવો હતો,
અડધો
એ તો અમે કીધું
એટલે પછી ત્યાંથી હવે સીધા માલસર કાલ જવાનું.
માસર, એટલે રાઉન્ડ ચાલુ છે.
હા, આગલે. હા, ચાલુ ટાઈમમાં જ હતો.
હા હા, વધારે થાય.
હા, તો 5.5 કલાક,
આ કેટલા કિલોમીટર થાય ભરૂચથી?
5.5 કલાક આપણે ગણે ને, 1થી 5, 6 વાગે પહોંચે એટલે 5.5 કલાક જેવું થાય છે આવવાનું.
એટલે અમને વધારે આવવા જવાનું વધારે થઈ જાય.
વધારે થાય.
એક દિવસ થઈ જાય આ તો એમ તો.
એટલે અમને થયું તો ખરું કે વધારે પડે, કારણ કે એમના પરિક્રમામાં ના આવ્યા.
હમ. હમ.
થોડું નજીક હોય ચાલે, અડધો કલાક એ તો ચાલે, વધારે ના ચાલે. પછી પરિક્રમા મોડું થાય.
હમ.
આપણે તો એકદમ રોડથી જ છે. પણ અંદર તો એસી હોય એટલે ઠંડક રહેતી હશે. અંદર તો શીતળતા હતી ને,
હા.
અંદર ગરમ નહીં હોય.
ઠંડક જ, શીતળતા જ હોય.
હે, પરમ ચિદાકાશ, પરમ જ્યોતિ, અખંડ જ્યોતિ, અનંત પૂર્ણ પરમ ચિદાકાશ, પરમ શાંતિ, સ્વયં સિદ્ધ, સ્વયં પ્રકાશ, સ્વયં પૂર્ણ, સ્વસ્વરૂપ. यही सब कुछ है, इसके सिवा कुछ नहीं है। शून्यभास अनंत कोटि महाकल्पो है ही नहीं। વસિષ્ઠ રામ, નિર્વાણ ઉત્તરાર્ધ, રાઉન્ડ 38મો, 38મો રાઉન્ડ. અમને લાગે છે કે જે વેદ વેદાંત ચાલ્યું, પણ એમ કે આવી રીતે આકાશથી પણ આખો મોટો, આકાશથી પણ મોટો આખો પ્રકાશ એવી રીતે નહીં હોય. એટલે પ્રકાશ એવો શબ્દ હશે અને બધા જ એના એ પરમ સત્ય પરમ તત્વ જે કયો આપણે પરમ ચિત્ત એના શબ્દો હશે. એને આવી રીતે એમ કે એ એના ઓરિજિનલ સ્વરૂપમાં પ્રકાશ જ છે એવી રીતે નહીં હોય, શબ્દોને અર્થોને એવું નહીં. એટલે એ એટલે બધું જે લાઇનસર હોય, જેવી રીતે આપણે સિલેબસ હોય એવી રીતે કમ્પ્લીટ કરે એટલે એમ કહેવાય કે એ બ્રહ્મનિષ્ઠ થઈ ગયો. એવું નહીં? બ્રહ્મનું જે વિવરણ હોય શબ્દોમાં અને અર્થોમાં, એટલે શાંતિ થાય. અને એની જે આ જે અવિદ્યા વાસનાનો સંકલ્પ હોય કે હું આ છું ના જગત છે, હું મારું છે, એ જાય. અને પ્રકાશમાં તો પ્રકાશ તો છે જ, અને બીજું તો છે જ નહીં, બીજું થતું જ નથી. એટલે એટલું સહજ એવું નહીં હોય ક્યાંય. એટલે આમ જેમ કે બીએનો કોર્સ હોય તો 4 વર્ષનો હોય, એસએસસી પછી એમએ, પછી બીએડ એમએડ હોય, કાં પીએચડી હોય કંઈ. તો આ કેવું કે 3 વર્ષનું શાસ્ત્રી અને પછી ઉપર 2 વર્ષ એટલે 5 વર્ષનું વેદાંતાચાર્ય, એટલે પતી ગયું, સૌથી મોટા થઈ ગયા. એટલે મહામંડલેશ્વર થઈ જાવ એટલે પછી સૌથી મોટા નહીં, સૌથી મોટું પદ કયું? મહામંડલેશ્વર. બસ. એટલે પછી મગજ જાડું થઈ જાય અને આમ દેહાભિમાન મોટું થઈ જાય. અને પછી એ બધાની પરંપરાથી, પરંપરા તો બદલાતી હોય, માણસો બદલાતા હોય, પણ એક્શન, શો, સ્ટાઇલ, ફેશન એ જુદું જ લાગે. અને કપડાં એટલે યુનિફોર્મ આમ તેમ, પછી જે પણ જે કર્મ ઉપાસના જ્ઞાન ધ્યાનના બધા શો એ એમ લાગે કે નહીં અચ્છા. સમજે?
એ પછી બધા આશીર્વાદ આપવા કે સમજાય એ પછી તો બધું એકદમ શું કહેવાય, આખું આમ આખું સ્થૂળ જ રહે નહીં, આ સ્થૂળ દ્રશ્ય બ્રહ્મ જ રહે.
સુંદર છે.
અને આખું આ તો કંઈ એટલે એના શબ્દો તો હોય જ,
હા.
હા, એ પાછું બોલે તો ખરા જ ને, બ્રહ્મ પરબ્રહ્મ, આત્મા પરમાત્મા, ચિદાકાશ પરમ ચિદાકાશ. તો પછી એમાં અને ધારો કે કોઈ ખરેખર રહ્યું હોય અનંત શુદ્ધ ચિદાકાશ, અનંત ચૈતન્ય પ્રકાશ, અનંત ચૈતન્ય શાંતિ, અને એ કાંઈ બોલે નહીં એમ. એટલે આવું બધું આવો જે આ લોકોનો વ્યવહાર હોય, મંદિર કે આશ્રમો કે ગુરુ પરંપરા કે કર્મોપાસના જ્ઞાન ધ્યાન કે વર્ણાશ્રમ ધર્મ કે ગ્રહણ ને ત્યાગ ને આ સંત છે ને આ ભગત છે ને આ બધા ભેદાભેદ હોય ને, તો એવું કાંઈ ન હોય. અને સિમ્પલ સીધો સાદો માણસ હોય, પણ ખરેખર એમાં કોઈ કચરો ન હોય. અને ખરેખર જે રહ્યું છે તો રહ્યું જ છે, એનામાં કંઈ દેહાભિમાન કે અહંકાર કોઈ એ કાંઈ ન હોય, અંદર કાંઈ ઈચ્છા અનિચ્છા એવું કાંઈ રાગ દ્વેષ ભેદાભેદ એવું કાંઈ નહીં, બધું એમ કે બસ બધું ચૈતન્ય પ્રકાશ જ છે, અનંત ચૈતન્ય પ્રકાશ, અનંત ચૈતન્ય શાંતિ. તો એનો સાદો જ હોય, એટલે કોઈ સ્પેશિયલ ન હોય કોઈ પણ, સમજાય? આ શાસ્ત્ર કે આ ગુરુ કે આ ભગવાન કે આ મત પંથ સંપ્રદાય કે આ પદ્ધતિ પ્રકારની ફાટા કે એવું કાંઈ ન હોય. અને પેલામાં બધા જ શબ્દો એના હોય તત્વના, આની પાસે તત્વનો કોઈ શબ્દ ન હોય. તેમાં શું ડિફરન્સ? બધા તો એને જ માને ને આને કોઈ ન માને, છે કે નહીં? કારણ કે બધું એનું જે એની ઓળખ જ એ કે પરંપરા કે શાસ્ત્ર કે ગુરુ કે મંદિર કે આશ્રમ કે દેવ ગુરુ ઈષ્ટ કે કર્મ ઉપાસના જ્ઞાન ધ્યાન કે વર્ણાશ્રમ ધર્મ કે નિષ્કામ કર્મને છે ને બધું, નિષ્કામ ઉપાસના અને ચિત્તની એકાગ્રતા અને ચિત્ત શુદ્ધિ ને પછી વિવેક વૈરાગ્ય સમદમ મુમુક્ષત્વ અને પછી શ્રવણ મનન ધ્યાસ અને પછી એ બધી જે હોય ને લાઈન, એની જ વાત હોય બધી.
હા, પ્રક્રિયા.
તો લોકો માને કે ના આ જ્ઞાન છે, કારણ કે આપણને ત્યાં નિર્વિકલ્પ સમાધિથી આપણે જીવ બ્રહ્મની એકતા થાય છે, અહમ મન વાસનાનો સંપૂર્ણ ક્ષય થાય છે, આવું બધું જે હોય આમાં, બરાબર? તો એમ જ લોકો એમ જ સમજે ને કે આ જ સાચું છે. અને આમાં શું હોય કે અનંત પ્રકાશ, અનંત આનંદ, અનંત શાંતિ તો છે જ, અને હું તો છે જ નહીં, જગત તો છે જ નહીં, એટલે કાંઈ થતું નથી, બીજું કાંઈ નથી, બીજું કાંઈ થતું નથી. અને એ તો અખંડ છે, અનંત અખંડ અભેદ, બરાબર, પરમ જ્યોતિ અખંડ જ્યોતિ અને મહાસામાન્ય અપરિચ્છિન્ન તુર્યાતીત અનંત સંપૂર્ણ અનંત સર્વત્ર નિરંજન નિરાકાર નિર્વિકાર એક જ અદ્વિતીય અનાદિ અનંત સ્વસમેધ્ય સહજ નિર્વિકલ્પ તો પછી એને તો કોઈ ગણે જ નહીં, એ કે પણ નહીં, કારણ કે એ તો હું તો હોય નહીં, એમાં દેહાભિમાન કે અહંકાર કે એવું તો કોઈ હોય નહીં.
કઈ નહીં.
તો પછી એમાં ડિફરન્સ નહીં ને કાંઈ, કારણ કે આમ તો ચિદાકાશ તો એક જ છે, એમાં તો ભેદ નથી. કોઈ એના જે શબ્દો બનાવ્યા હોય એ શબ્દોથી ઓળખતો ઓળખાવતો હોય, અને કોઈને એને કાંઈ શબ્દોની જરૂર ન હોય. તો પછી આમ તો સરખા જ ને, આમ તો કેમ અધિષ્ઠાન તો એક જ છે ને.
અધિષ્ઠાન એક જ.
હે,
અધિષ્ઠાન એક જ, પણ ડિફરન્સ બંનેમાં.
ડિફરન્સ અધિષ્ઠાનમાં ક્યાં છે? અધિષ્ઠાન સિવાય બીજું ક્યાં છે?
અધિષ્ઠાનમાં નહીં, અધિષ્ઠાનમાં બીજું કઈ નથી.
હા, તો પછી અધિષ્ઠાનમાં બીજું કાંઈ હોય તો અધિષ્ઠાન પોતે જ હોય, ચિદાકાશ પોતે જ હોય, આખો અખંડ, તો પછી એમાં ભેદાભેદ હોય જ નહીં. શું કહો ચિત્તોને?
નથી હો, ભ્રમ રાખે એટલે એને પરમ શાંતિ ના હોય, પણ દુઃખ શાંતિ હોય. તો બધું જાણતો હોય
એ પાછું એ અનંત સુધી ચિદાકાશમાં નથી એવો ભ્રમ ક્યાંથી આવ્યો?
એ રાખે કેમ નથી? દોરીમાં સર્પ નથી, પણ એને ભ્રમ રાખે તો એને ભય થાય.
ભ્રમ ક્યાંથી આવ્યો પાછો? જો અખંડ બ્રહ્મ હોય તો એમાં પછી અખંડ બ્રહ્મ જ છે, પછી એમાં ભ્રમ ક્યાં છે? એટલે અખંડ બ્રહ્મ છે તો એમાં બીજો કોઈ જીવ છે અને જાણે છે કે અખંડ બ્રહ્મ જ છે અને કોઈ જીવ નથી, બીજો તો બીજો કોઈ જીવ નથી એમ. તો આવી ગયા. કેમ છે તમારા મોટાને?
સારું છે.
શું છે
એ કમજોરી આવી ગઈ હતી, પેલો બાયપાસ કરાવી હતી ને, એમાં પછી પેલી દવાઓના હિસાબે ખોરાક નહીં લેવાયો ને, એટલે કમજોરી આવી ગઈ.
દવાના હિસાબે?
હા, ખોરાક ના લેવાય ને, દવાઓ બધી ખાવાની આવે એટલે. એટલે મોઢું પેલું એવું થઈ જાય, એટલે ખોરાક ના લે એટલે કમજોરી આવી ગઈ હતી, એટલે બીજી વાત.
ખોરાક લેવો પડે ને, કીધું કે નહીં?
હા, કીધું કીધું.
એમાં એવું હોય ને, દવાથી ન ભાવે તો લેવું જોઈએ ને, એવું હોય ને તો જ શક્તિ રહે ને.
હા.
તો અમે તો એમ કહીએ છીએ, કોને એમ થાય કે આ છે એ આમ છે ને આ છે આમ છે, એવું કોને થાય? જે અનંત શુદ્ધ ચિદાકાશ જ છે તો ત્યાં તો એવું થાય જ નહીં.
જીવને જીવને
અને આ પણ અનંત શુદ્ધ ચિદાકાશના બધું જ એને શાસ્ત્રીય રીતે એને ગુરુગમથી બધું જ્ઞાન હોય, એટલે એને એવું ન થાય કે ભેદાભેદ છે.
શાસ્ત્રોથી અને ગુરુગમ, ધારો કે શ્રુતિ સ્મૃતિ પુરાણ કે જે કાંઈ વેદ પુરાણ તંત્ર અથવા આચાર્ય કોઈ બી જેના જે સમજાય, જે ઈષ્ટ દેવગુરુ ઈષ્ટ, તો એને શાસ્ત્રોથી અને ગુરુગમથી એને પણ યથાર્થ જ્ઞાન, જેમ કે જગત ગુરુ હોય શંકરાચાર્ય, તો એ પણ એને ભેદાભેદ ન હોય કે ભાઈ બ્રહ્મ જ છે કેવળ. અને જેને પછી પેલો છે તો એનો તો કંઈ વિશેષતા છે જ નહીં. એટલે કદાચ શંકરાચાર્યની વિશેષતા હોય તો પણ એ શાસ્ત્રગમથી અને ગુરુગમથી તો બ્રહ્મ જ રહ્યું હોય, બ્રહ્મ જ રહ્યું હોય. એને પણ દ્વૈત ન હોય, વિકલ્પ ન હોય, વિવર્ત ન હોય. એનું જીવન આચરણ બધું એવું હોય. અને પેલું હોય તો એ પણ એવું હોય. એટલે માત્ર એટલે અધિષ્ઠાન રૂપે ભેદ નથી અને વ્યવહારમાં ભેદ નથી. અમે તો એમ કહીએ, તમે જે ભેદ કહો છો એ તમારી દ્રષ્ટિમાં છે. શું કહો છો? આપણે જો એમ કહીએ કે આ આખું પૂર્ણ જે છે તત્વ, જે કહેવાય, જે કહેતા હોય તમે, બ્રહ્મ કયો, ચૈતન્ય કયો, આત્મા કયો, કાંઈ ચિદાકાશ કયો કે XYZ સચ્ચિદાનંદ, તો એ તો એ જ છે, એ જ છે ને બીજું નથી, બીજું તમને ભેદાભેદ. તો કોઈ શાસ્ત્ર ગમથી કે ગુરુગમથી પણ એ બરાબર યથાર્થ જાણીને પછી રહ્યા હોય, પછી એનો વ્યવહાર દેખાતો હોય તો એ દિશામાં જ હોય, એનો પર્યાયનો જ વ્યવહાર હોય. અને ધારો કે વ્યવહાર એવો ન હોય અને એને અંદરથી જેમ કે જે સુરગુણ પરીખ, તો સુરગુ છે એ રાજ કરતો હોય એમ દેખાય, પરીખ હોય પણાદ મુનિ દેખાય, પણ એને ડિફરન્સ ન હોય એમ. એટલે આમ ઉપરથી જોઈએ તો એમ લાગે આ રાજા છે ને આ મુનિ છે, પણ તો રાજા રહીને પણ એણે કહી દીધું કે ભાઈ, જેવું પરીખે પૂછ્યું કે બે મિત્ર રાજાઓ જતા, પહેલાં મુનિ થઈ ગયા પહેલાં રાજા રહ્યા, તો કે તમે પરમાત્માના જ્ઞાન સમાધિ ધ્યાન સમાધિ કરો જ ને, તો કે કેવું સમાધિ કેવી અસમાધિ? કે ચિત્ત હોય તો સમાધિ અસમાધિ હોય, ચિત્ત જ નથી એટલે સમાધિ અસમાધિ પણ નથી. તો પછી એટલે ડિફરન્સ તો તમે બાહ્ય દ્રષ્ટિ સ્થૂળ દ્રષ્ટિથી જુઓ તો તમને ભેદ લાગે કે આ પણાદ મુનિ છે એ બ્રહ્મ જ રહ્યા છે, ઈશ્વર કૃપાથી એને થયું, પેલાને ગુરુ કૃપાથી થયું. તો પણ બ્રહ્મમાં સુરગો ક્યાં છે ને પરીખ ક્યાં છે, એટલે મુનિ ક્યાં છે ને રાજા ક્યાં છે? એટલે તમે ભેદ જુઓ તો તમે જે અખંડ બ્રહ્મ છે જોતા નથી.
અને અખંડ બ્રહ્મને જોતા હોય તો એમાં તો પછી બીજું કોઈ નથી, બીજું કાંઈ નથી, બીજું કાંઈ થતું નથી. તો જે અખંડ બ્રહ્મ રહ્યું છે એ જ પોતે રહ્યું છે એમ. એટલે જે કંઈ બીજું લાગતું હોય ભેદાભેદ કે આ આમ ને આ આમ, તો એ તો વિવર્તમાં આવે, એ બ્રહ્મમાં ન આવે, આભાસમાં આવે. અને ચિદાકાશમાં આભાસ નથી, અને આભાસ કાંઈ છે જ નહીં, એ કોઈ વસ્તુ નથી, અને ચિદાકાશ જ છે આખો, એ અનંત સુધી ચિદાકાશ. તો ખરેખર ભેદાભેદ છે જ નહીં. એટલે જે આભાસનું કંઈ પણ માનવું એ કંઈ છે જ નહીં. આ ચિદાકાશમાં માનવું એટલે મનનું છે, એટલે મન તો છે જ નહીં, એ તો સંકલ્પ કલ્પના છે, છે જ નહીં. એટલે ભેદ સંકલ્પ કલ્પના છે ને સંકલ્પના છે જ નહીં, સંકલ્પ કલ્પના છે જ નહીં, એટલે ભેદાભેદ છે જ નહીં. અને અખંડ એ જ છે. જે કહેવાય તમે બ્રહ્મ કહેતા હોય કે ચૈતન્ય કહેતા હોય કે આત્મા કહેતા હોય, ગમે તે કહેતા હોય, એટલે કાંઈ કહેવું કાંઈ નથી. અને સ્વરૂપ એ તો ચૈતન્ય તો છે જ, આ પ્રકાશ તો છે જ, આ પ્રકાશ છે બસ, આકાશથી પણ મોટો આખો પ્રકાશ છે બસ. પછી છે ને નથી એવું કાંઈ થાય જ નહીં. પછી પ્રકાશ એટલે પ્રકાશ, તો અનંત પ્રકાશ, અનંત આનંદ, અનંત શાંતિ, તો એ સહજ છે. તો પછી શું કહો છો? જો તમે વિવર્ત રહ્યા છો ને તો તમને જુદું જુદું લાગશે, અને જો ચિદાકાશ તો રહ્યું છે ને એમાં કોઈ વિવર્ત રહ્યો નથી ને, તો પછી કૈવલ્ય સદા એકરૂપ, ઓલ is one. તમે એકલા આવ્યા?
એટલે ના, હું તો બસમાં આવ્યો, એ નતા આવવાના.
પેલા ન આવ્યા
હર્ષદ બાપુ નતા આવવાના.
એમ?
હા.